બિહારમાં નીતિશ કુમારે નવમી વખત લીધા મુખ્યમંત્રી પદના શપથ. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા શપથ સમારોહમાં રહ્યા ઉપસ્થિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારની નવી સરકારને પાઠવી શુભકામના. બિહારના રાજ્યપાલે સમ્રાટ ચૌધરી, વિજય સિન્હા સહિત આઠ મંત્રીઓને લેવડાવ્યા શપથ. જેડીયુના વિજેન્દ્ર યાદવ, શ્રવણકુમાર, વિજય ચૌધરી, હમ પાર્ટીના સંતોષ સુમન તો એક અપક્ષ ધારાસભ્ય સુમિત સિંહ પર લીધા શપથ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમની એકસો નવમી કડીમાં રજૂ કર્યા વિવિધ વિષયો પર પોતાના વિચારો. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને વિકસિત ભારતની દિશામાં બતાવ્યો મોટો આધાર. કહ્યું, અયોધ્યા ધામમાં જોવા મળી દેશની સામૂહિક શક્તિ. પ્રધાનમંત્રીએ લોકશાહી મૂલ્યોને મજબૂત કરવા માટે ચૂંટણી આયોગની કરી પ્રશંસા. મન કી બાતમાં કહ્યું, દેશમાં વધતી મતદાન ટકાવારી લોકશાહી મૂલ્યો માટે લોકોની વધતી આસ્થાને કરે છે પ્રદર્શિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સુપ્રીમ કોર્ટના હીરક જયંતિ સમારોહનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, સશક્ત ન્યાય પ્રણાલી છે વિકસિત ભારતનો પ્રમુખ આધાર. ગાંધીનગરના ઠગ મહેન્દ્ર પટેલે કરી શૈક્ષણિક સંસ્થાનો સાથે ઠગાઈ. સુરતની એક શાળા પાસેથી પડાવ્યા છાસઠ લાખ. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીના દસ દિવસના રિમાન્ડની કરાઈ માંગ. કોર્ટ આરોપીના પાંચ દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. અને ઇંગ્લેન્ડ સામે અઠ્યાવીસ રને ભારતનો પરાજય. ડેબ્યુ મેચ રમી રહેલા હાર્ટલીએ લીધી સાત વિકેટ. જીત સાથે ઇંગ્લિશ ટીમે શ્રેણીમાં એક શૂન્યની મેળવી સરસાઈ.